હરણી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગત દિવસોમાં એસએમસી દ્વારા રેડ કરવામાં આવી હતી અને એસએમસીની રેડ દરમિયાન પોલીસ દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હતું. ઝડપાયેલ મુખ્ય આરોપી ઝુબેર મેમણને આજે રિકન્સ્ટ્રક્શન કરવા માટે ઘટના સ્થળે લાવવામાં આવ્યો હતો.
તે કરવામાં આવી રહ્યું છે. સાથે જે
અને અહીં જ ગાડીના પાર્ક કર્યા બાદ અહીંયા જે દારૂનું કટિંગ, વિપુલ માત્રામાં દારૂનું કટિંગ જે થઈ રહ્યું હતું અને એસએમસી.